એને બેસણા તૈયારી કરાવી હોય એ આમાં જીગો છે. એટલે પબ્લિક ખુરશી આટલી મસ્ત મળે છે, આટલી મસ્ત સીટ, આટલું મસ્ત અને અમને સ્પેશિયલી એમણે ઇન્વાઇટ કર્યા અને મને બહુ જ ગમ્યું એમનો આવકાર અને અહીંયા સિનેમામાં આવીને એકચ્યુઅલી બહુ જ મજા આવી. તો thank you so much. હવે અમારી બીજી ફિલ્મ પણ એક આવી રહી છે નેક્સ્ટ મંથ, કર્મ વોલેટ કરીને છે, જે 18 ઓક્ટોબરે રિલીઝ થઈ રહી છે, જેમાં અમે ત્રણ મોહમ્મદ છીએ અને બીજા બહુ જ બધા બીજા એક્ટર છે, પ્રશાંત બારોટ ને બધા. પણ અત્યારે ફ્રેન્ડો ફિલ્મ એન્જોય કરો અને તમને ગમે તો તમે તમારા વોટ્સએપ સ્ટેટસમાં, તમારા ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરજો. આપણે ફોટોગ્રાફી કરી છે તો અમને ઇન્સ્ટાગ્રામ પર પણ ટેગ કરજો, અમે રિપોસ્ટ કરીશું અને તમારા રિવ્યૂઝ ખાસ લખજો બુક my show પર, જેનાથી ગુજરાતી ફિલ્મો વધુ ને વધુ લોકો જોવા માટે પ્રેરાય.
પૂર્વ વિસ્તારમાં જ્યારે SK સિનેમા ખૂબ જ સરસ અત્યાધુનિક ખુલી હોય અને એમાં પણ જ્યારે દર્શકોને હસાવી હસાવીને લોથપોથ કરી દે એવું ફિલ્મ ચડ્યું હોય ત્યારે અનેક દર્શક મિત્રો પણ સાથે છે અને એમાં પણ જ્યારે વચ્ચે ખુદ અભિનેતા આવી જાય તો ત્યારે જે ઉત્સાહ જોવા મળે છે પ્રેક્ષકોમાં એ કંઈક અનેરો હોય છે. પણ સૌથી પહેલાં વાત કરીશું જે અભિનેતા છે એ તુષારભાઈ, એમની સાથે. તુષારભાઈ નમસ્કાર, તમે અમારા પ્રેક્ષકો વચ્ચે આવ્યા, ઘણો બધો આનંદ થયો. તમારું આ પિક્ચર ખરેખર બધાને હસાઈ હસાઈને લોથપોથ કરી દીધા છે, એમાં કોઈ બે શક નથી. જણાવો, તમે પ્રેક્ષક મિત્રોને શું કહેશો આ બાબતે?
Thank you so much. સૌથી પહેલાં તો હું કહીશ કે પૂર્વ વિસ્તારમાં એક સુંદર સિનેમા ઓપન થયું છે, SK સિનેમા. સંજયભાઈ તેના ઓનર છે અને અમને અહીંયા આવીને ખૂબ જ મજા આવી, કેમ કે જે સિનેમેટિક એક્સપિરિયન્સ મળવો જોઈએ કે તમને કમ્ફર્ટ મળવી જોઈએ મૂવી જોતા જોતા અને જે સાઉન્ડ સિસ્ટમ જે પ્રોપર મળવી જોઈએ, ટોટલ સિનેમેટિક એક્સપિરિયન્સ તમને અહીંયા SK સિનેમામાં મળશે. હું ફર્સ્ટ ટાઈમ અહીંયા વિઝિટ કરી રહ્યો છું અને મને બહુ જ મજા આવી અને સાથે સાથે અહીંયા પ્રેક્ષકોને પણ મળ્યા, એ બધા જ એન્જોય કરતા હતા. અને તમને પણ એક વાત કહીશ કે ફ્રેન્ડો ફિલ્મ તમારા બધા ફ્રેન્ડો અને ફેમિલી સાથે બેસીને જોવા એવી ફિલ્મ છે અને હસાઈ હસાઈને પેટ દુખાડી દે એવી ફિલ્મ છે. તો પ્યોર એન્ટરટેનિંગ ફિલ્મ અમે બનાવી છે ફ્રેન્ડો. અત્યારે સિનેમામાં બહુ સારી ચાલી રહી છે, તો તમે પણ જલ્દીથી પધારો. દરેક સિનેમામાં ચાલી રહી છે અત્યારે ફ્રેન્ડો ગુજરાતના.
અને આ ફ્રેન્ડો ફિલ્મની વાત થઈ અને આપના અગાઉ આવનારા દિવસોમાં પણ કોઈ ફિલ્મ આવવાની ખરી, એ બાબતે જરા પ્રેક્ષક મિત્રોને જાણકારી આપો.
યસ, અમારી એક ફિલ્મ આવી રહી છે જેનું નામ છે કર્મ વોલેટ. જય પંડ્યા એના પ્રોડ્યુસર છે અને વિપુલ શર્મા ડિરેક્ટર છે, જે 18 ઓક્ટોબરે નેક્સ્ટ મંથ રિલીઝ થવા જઈ રહી છે.
Thank you so much. આ ઘણી બધી માહિતીઓ આપી અને એમનું આગળ આવનારા સમયમાં પણ અનેક મૂવીઓ આવવાના છે. હવે આ તો વાત હતી અભિનેતાની, હવે એના જે પ્રેક્ષકો આવ્યા છે જે જોવા, આપણે એમના પણ રિવ્યુ જાણીશું અને એમની સાથે પણ ડાયરેક્ટ વાત કરશું. બેન, તમે આ મૂવી જોવા આવ્યા ફ્રેન્ડો, કેવું લાગ્યું મૂવી?
ખૂબ જ સરસ પિક્ચર છે, મને બહુ જ ગમ્યું.
હા,
બહુ કોમેડી છે અને આમ એન્જોય કરાય એવું છે, ગમી ગયું મને તો, સરસ છે.
આપ કયા વિસ્તારમાંથી આવો છો અહીંયા?
હું મણિનગર મણિનગર રહું છું, મણિનગરથી આવી છું.
મણિનગર છેકથી આવ્યા છો અહીંયા જોવા? હા, અને જ્યારે તમને ખબર પડી કે આપણા શોમાં અભિનેતા ખુદ આપણી વચ્ચે, ત્યારે આપને કેવું ફિલિંગ થયું?
અમે તો બહુ ખુશ થઈ ગયા, અમે ફોટોય પડાયો અને મારા છોકરાએ સ્પેશિયલ કીધું હતું કે તમે તુષારભાઈ જોડે ફોટો પડાવજો, એટલે અમે ચોક્કસ ફોટો પૂરી થઈ ગઈ.
એવી ઈચ્છા પૂરી થઈ ગઈ એમ ને?
હવે કાલે કોલેજમાં બતાવશું બધાને કે મમ્મી પપ્પાએ ફોટો પડાયો, પિક્ચર જોયું, મજા આવી.
સરસ સરસ. અન્ય બેન પણ સાથે છે, તેમને પણ વાત કરશું. બેન, તમે કહો, આ પિક્ચર અને આ સિનેમા વિશે શું તમને અનુભવ રહ્યો?
આ પિક્ચર બધા ફેમિલી સાથે જોવા જેવું છે ને અમને ખૂબ હસવાની ને મજા આવી ગઈ. પિક્ચરમાં ખરેખર એન્જોય પડે એવું છે.
જેવું કે આપણે અભિનેતાનો વ્યૂ લીધો, પ્રેક્ષકોનો લીધો, પણ જે અહીંના જે ઓનર છે એ આ સાઈડમાં ઉભા છે, એટલે એમને પણ પૂછીશું. તમે સંજયભાઈ ક્યાં વચ્ચે? હવે તમે કહો, આટલા બધા જયારે અભિનેતા પણ વખાણ કરી રહ્યા છે સિનેમાના અને પ્રેક્ષકો છે અને મૂવીના વખાણ કરી રહ્યા છે, તો તમે શું કહેશો આ બાબતે?
જો અત્યારે કહેવામાં તો એવું છે કે પ્રેક્ષકો સિનેમા બહુ સારું છે, ગુજરાતી સિનેમા છે અને સારું છે એટલે સિનેમાના વખાણ કરે છે. સિનેમાના ખુદ અત્યારે અભિનેતાઓ છે, ડાયરેક્ટરો છે, બધે અત્યારે વિઝિટ કરવા અમારી સિનેમા SK સિનેમા પૂર્વ વિસ્તારમાં બનાવ્યું છે અને સારું બનાવ્યું છે. એના બધા જોવા આવે છે, પિક્ચર જોવા આવે છે, એના અમને રિવ્યૂ પણ સારા મળે છે. જે સગવડતા જોતી હોય એ બધી જ અમે અહીં સુવિધાઓ પૂરી પાડી છે. એવું સિનેમા બનાવ્યું છે એટલે અમારા જે અત્યારે અમને આનંદ થયો કે જે પિક્ચર જે ચાલે છે એના ડાયરેક્ટર, એના પ્રોડ્યુસર, એના જે અભિનેતા છે બધા અહીંયા અમારી ત્યાં વચ્ચે ઉપસ્થિત અને પ્રેક્ષકોને આનંદ કરાવે છે, ફિઝિકલ આનંદ કરાવે છે, રૂબરૂ આનંદ કરાવે છે. આથી વિશેષ આનંદ શું હોઈ શકે?
એનાથી મોટી કોઈ વાત ન હોઈ શકે. ને જ્યારે તમે સુવિધાની વાત કરી તો એક મારે આયા ત્યારે જોયું ને એક નજરમાં આવી એક વાત, આ ઘોડિયું કેમ અહીંયા, એ મને કહો તમે પહેલા.
એ નાના બાળકો બિલકુલ ઝીરો સાઇઝના 1થી 6 મહિનાના, 9 મહિનાના બાળકો હોય એમને લઈ અને જે પ્રેક્ષકો પિક્ચર જોવા આવે છે તો એ નાનું બાળક અંદર હોય અને પિક્ચર જોતા હોય તો એની મમ્મીને ડિસ્ટર્બ કરે, આજુબાજુવાળાને ડિસ્ટર્બ, એના માટે અમે ઓટોમેટિક એક પારણીયું મૂક્યું છે અને એ ઓટોમેટિક પારણીયામાં અહીંયા સુવડાવી અને સ્વિચ ઓન કરીને જતા રહે અને પિક્ચર શાંતિથી જોઈ શકે. અહીંયા અમારા સિક્યુરિટી ગાર્ડ હોય, અમારા જે સિનેમાની અંદર જે મેનેજમેન્ટનો સ્ટાફ હોય એ એનું ધ્યાન રાખે, એ મેનેજ કરે. બીજું અમે લેડીઝ બાથરૂમ જે ટોયલેટ છે એની અંદર એને બેબી કેરનો એક રૂમ બનાવી આપ્યો છે કે જે તેને કોઈ ચેન્જ કરવું હોય, ડાયપર ચેન્જ કરવું હોય તો પણ એની સુવિધા અંદર આપી છે. એટલે આવી વ્યવસ્થા ઊભી કરી છે અમે કે જેથી કરીને લોકોને સગવડતા ઊભી થાય એમ. એટલે આવી સુવિધાઓ આપી છે. સિનેમા સારું બનાવવાની ને સારું બનાવવાની કોશિશ કરી છે અને સારા પિક્ચરો આવે એટલે પબ્લિકને એમ થાય કે નહીં, ખરેખર સારી જગ્યાએ મોટા મલ્ટીપ્લેક્સમાં જાય એની સુવિધાઓ અમે કદાચ આગલે વખતે પણ તમને કીધું હતું કે અમે એફોર્ડ કરી શકે એવી ટિકિટમાં અહીંયા આપીએ છીએ.